જીવની બે શક્તિ ઓછી થઈ ગઈ, શ્રમ શક્તિ અને સહન શક્તિ. કોઈને આજે મહેનત નથી કરવી, ઓછી મહેનતમાં વધારે કમાઈ લેવું છે. દરેકને ઘરમાં એવું લાગે, હા હા તો ઘરમાં હું જ સહન કરું છું, બાકી બધા તો મજા કરે છે. બધા એવું વિચાર, તો વાસ્તવમાં સહન કોણ કરે છે? આ કલિયુગમાં કાગળની મહત્તા વધી ગઈ. કાગળ, કોલ અને ક્લોકનો યુગ એટલે કલિયુગ. શબ્દનું સત્ય નથી રહ્યું. વાતે વાતે સમ ખાવા પડે. સમ ખાઈને કહું છું, હવે સાચા ખોટા કોણ જુએ? પેલા માણસના શબ્દની કિંમત હતી. આજે તમે કોઈની પાસે રૂપિયા ઉધાર લો, હા એમ કેવું ના ચાલે, ચાલ કાગળમાં લખીને આપ. આ કલિયુગમાં કાગળનું બહુ મહત્વ. લગ્ન કરી અગ્નિની સાક્ષીએ ગુરુદેવની સાનિધ્યમાં એની મહત્તા નહીં, પણ પેલા રજિસ્ટર ઓફિસમાં કાગળમાં સર્ટિફિકેટ લખી આપે ને તો એ વેલિડ ગણાય, ત્યાં સુધી વેલિડ ના ગણાય. જીવતો માણસ પોતાનું ડેડ સર્ટિફિકેટ લઈને આવે તો સામેવાળો મરેલો સમજી લે ને. રૂપિયા એ કાગળના, ચેકબુક એ કાગળની, ક્રેડિટ કાર્ડ કાગળના. હા, અમેરિકા જઈએ ને અમે, ત્યાં કાગળની બહુ મહત્તા. ઘરમાં, કારમાં, ટોયલેટમાં, ઓફિસમાં, કિચનમાં બધે પેલા ટીશ્યુ પેપર રાખ્યા. આમ છીક આવે ને બે ત્રણ ટીશ્યુ કાઢીને આપે. કાગળની મહત્તા. ક્લોક એટલે ઘડિયાળ, કાળ, સમય. આપણે કાળને હાથમાં બાંધીને ચાલીએ છીએ. સમય સૂચકતા હોવી જોઈએ, પણ માણસ સમયનો ગુલામ ના બને ને. વૈષ્ણવને ચિંતા ન હોય. પેલા બસો બાવન વૈષ્ણવની વાર્તામાં માજીનો પ્રસંગ વાંચો, આઠ વાર કાળને દરવાજેથી પાછો મોકલ્યો. શ્રી ગુસાઈજી અષ્ટપદ એવું કહ્યું, કાળ લેવા આવ્યો, અરે ઉત્સવની સેવા બાકી છે, જન્માષ્ટમીનો ઉત્સવ છે, સેવા છોડીને ક્યાં તારી સાથે આવું? જન્માષ્ટમી ગઈ, અરે દાન લીલાના દિવસો આવી રહ્યા છે, મારે તો દાનની સામગ્રી સિદ્ધ કરવાની છે. આઠ વાર કાળ આવ્યો, પછી ગુસાઈજી આજ્ઞા કરી ત્યારે એને માન દેવા માટે સાથે ગયા છે. એટલે ગોપાલદાસજીએ કહ્યું, એવો માર્ગ શ્રી વલ્લભ વર્ણો રે, જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો રે, જેને કાળ કર્મ નવ બાંધે રે, યમ તે શિર ધનુષ્ય નવ સાધે રે. અને કોલ એટલે કંઈ પણ હોય, જે ફોનથી કામ થઈ, આમ ગુરુદેવની વિનંતી કરવી હોય ને, ફોનમાં આજ્ઞા લઈ લો ને.
બ્રહ્મ સંબંધ લેવો હોય ફોનમાં વિનંતી કરી લો ને, ત્યાં સુધી કોણ જાય? પેલો ટુ વ્હીલર પર જતો હોય ને તો આમ ફોન હોય, અરે રસ્તામાં પડે તો ખબર ના પડે, ગરદન વાંકી વળી ગયું હોય. એટલે કલયુગમાં સત્ય ગયું, તપ ગયું, આચાર વિચાર બધા ગયા. નારદજી કે છે વિરક્તા સબ પરિગ્રહ, વિરક્ત બધા ધનના સંગ્રહી બન્યા. આજે સંન્યાસીઓના આશ્રમ સંસારીઓના ઘર જેવા બન્યા. પાખંડ નિરતા સંતા, પાખંડીઓ આજે સંત બનીને બેસે. જો એક વસ્તુ ધ્યાનથી સમજો, સંતો ક્યારે પાખંડી ના હોય, પણ આજે પાખંડીઓ સંત બનીને બેસી ગયા એટલે લોકો છેતરાઈ રહ્યા છે. રાવણ પણ સાધુનો વેશ લઈને આવ્યો એટલે સીતાજી છેતરાયા છે. એટલે એ વિવેક આપણામાં હોવો જોઈએ કે ક્યાં માથું નમાવવું, ક્યાં ના નમાવવું. મન ફાવે ત્યાં જે બ્રહ્મ સંબંધ આપે, ક્યાંય ના ચાલ્યું તો કે આ ધંધો સારો, ભગવા કપડાં પહેરીને બેસી ગયા. એટલે પાખંડીઓ સંત બને ને ત્યારે સમાજમાં ભ્રમણાઓ ફેલાય છે.